જામકંડોરણામાં ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાની ઉપસ્થિતિમાં સનાતન હિન્દુ સમાજની બેઠક મળી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ જામકંડોરણાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી. જામકંડોરણામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાની અધ્યક્ષતામાં સનાતન હિન્દુ સમાજની બેઠક લોહાણા મહાજન વાડી ખાતે મળી હતી. ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા તેમજ પ્રદેશના હોદ્દેદારોનું જામકંડોરણામાં આગમન થતાં તેમનું ઢોલ નગારા સાથે સન્માન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા તેમજ પ્રદેશના હોદ્દેદારોનું ફૂલહાર તથા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા તથા ગુજરાત પ્રદેશ પ્રમુખ રણછોડભાઈ ભરવાડે બેઠકમાં સંબોધન કર્યું હતું. આ બેઠકમાં જામકંડોરણા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના હોદ્દેદારોની વરણીની જાહેરાત કરવામાં આવી હતી. આ દરેક નવનિયુક્ત હોદ્દેદારોને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાના હસ્તે ખેસ પહેરાવી આવકાર્યા હતા.
આજે જામકંડોરણામાં બધાને મળીને શહેરમાં ઠેક ઠેકાણે ને બધા જ ગામોમાં દર શનિવારે હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલે. આ કેન્દ્ર ત્યાં ગરીબ હોય તો દર મહિને અનાજ, કોઈ ગરીબને ડૉક્ટર જોઈએ તો રાજકોટ, અમદાવાદમાં ડૉક્ટર, કોઈને કેન્સરનું કે હૃદયનું ઓપરેશન કરાવવું હોય તો અમદાવાદમાં પ્રાઇવેટમાં મફત ઓપરેશનની અમે વ્યવસ્થા કરીશું. ભારતમાં ક્યાંય પણ મદદની જરૂર હોય તો હિન્દુ હેલ્પલાઇન મદદ કરશે. આવા હનુમાન ચાલીસા કેન્દ્રનું અભિયાન જામકંડોરણામાં પણ શરૂ થયું છે. સાથે અમે આવતા સમયમાં રાષ્ટ્રીય કિસાન પરિષદ દ્વારા ખેડૂતોને ટેકાના ભાવ ભાવ તો મળે છે, પણ ખર્ચની ગણતરી એ ટુથી કરે છે. સ્વામિનાથને કહ્યું એ પ્રકારે સી ટુથી જો ખર્ચની ગણતરી કરે તો મગફળીને કપાસના મણના અઢીથી ત્રણ હજાર રૂપિયા મળે. આના માટેનું પણ અભિયાન રાષ્ટ્રીય કિસાન પરિષદ દ્વારા દેશમાં હું ચલાવવાનો છું.
અહેવાલ મનસુખ બાલધા, લોકાર્પણ.